સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે. દિવાળીના તહેવારો નિમિત્તે મફત અનાજ સાથે મિત્રો સિંગ તેલ પણ મળવા પાત્ર થશે. વાત કરીએ મિત્રો, જે એપીએલ કુટુંબ, બીપીએલ કુટુંબ અને અંત્યોદય કુટુંબને છે કઈ કઈ વસ્તુઓ મળવા પાત્ર થશે. સૌપ્રથમ આપણે વાત કરીએ મિત્રો, ઘઉં છે એપીએલ અને બીપીએલ કુટુંબને વ્યક્તિ દીઠ 2 કિલો મફતની અંદર મળવા પાત્ર થશે. ચોખાની વાત કરીએ, એપીએલ કુટુંબ અને બીપીએલ કુટુંબને 3 કિલો વ્યક્તિ દીઠ મળવા પાત્ર થશે. વાત કરીએ મિત્રો, તુવેર દાળ છે મિત્રો 1 કિલો 50 રૂપિયા, એપીએલ અને બીપીએલની અંદર છે મિત્રો 1 કિલો તુવેર દાળ 30 રૂપિયાના હિસાબે મળવા પાત્ર થશે. વાત કરીએ મિત્રો, દિવાળીના તહેવાર નિમિત્તે છે મિત્રો એપીએલ અને બીપીએલ કુટુંબને 1 કિલો સિંગ તેલ તમને 100 રૂપિયાના હિસાબે મળવા પાત્ર થશે. ખાંડની વાત કરીએ, ફક્ત બીપીએલ કુટુંબને છે વ્યક્તિ દીઠ 350 ગ્રામ મિત્રો 22 રૂપિયા કિલોના હિસાબે મળવા પાત્ર થશે. મીઠું છે એપીએલ અને બીપીએલ કુટુંબને 1 કિલો મફતની અંદર મળવા પાત્ર થશે. અંત્યોદય કુટુંબની અંદર ઘઉં છે મિત્રો, અંત્યોદય કુટુંબને 10 કિલો કાર્ડ દીઠ મફતની અંદર મળશે. ચોખા છે અંત્યોદય કુટુંબને છે 15 કિલો કાર્ડ દીઠ મફતની અંદર મળશે. તેલ છે મિત્રો અંત્યોદય કુટુંબને 1 કિલો છે 100 રૂપિયાના હિસાબે મળશે. મિત્રો, ખાંડ છે અંત્યોદય કુટુંબને 350 ગ્રામ વ્યક્તિ દીઠ, બરાબર, ઓછામાં ઓછી 1 કિલો અને કાર્ડ દીઠ છે મિત્રો વધારાની 1 કિલો તહેવાર નિમિત્તે પણ મળવા પાત્ર થશે. મિત્રો, ચણાની વાત કરીએ, 1 કિલો કાર્ડ દીઠ 30 રૂપિયાના હિસાબે મળશે. તુવેર દાળ 1 કિલો કાર્ડ દીઠ 50 રૂપિયાના હિસાબે મળશે અને મીઠું છે તમને મફતની અંદર મળશે. મિત્રો, આ વખતે સિંગ તેલ છે વધારાનું એડ કરવામાં આવેલું છે દિવાળીના તહેવાર નિમિત્તે 100 રૂપિયાના કિલો છે એ તમને મળવા પાત્ર થશે. મિત્રો, તો આ વિડીયોને લાઈક કરી તમારા મિત્રો સુધી ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો.